આ તો મારી ઓળખી નાગણ કેવી લીધી?
ચેવી લીધી નાગીન ડીજે ઉપર ઉમ, ચેવી ચેવી નાસે, પરસેવો પરસેવો થઈ ગઈ બેટી મારી.
પરસો પરસો થઈ ગઈ મારી ઓળખી.
ચી મજા આવશે.
આ પૈસા કેટલા આયા?
મારે ગુજુ ભરાઈ ગયું આખું.
હા, શું કહો?
આજુ આપણે ઘેર જઈને ગાડી લાવી દે. મારી બેટી ચેવી નાચતી હતી ને.
કઈ પરસો પરસો થઈ રહી.
આ
લે તારી જો થઈને આયા કોઈન લઈને.
અમે વરઘોડું કરવા ગયા હતા
વરઘોડું કરવા.
હા, જો થઈને આયા વરઘોડું કર્યા.
હા,
તાણે.
ઓહો, તો તો હારી નાસ્તી લાગે હે.
ચેવી નાસી છે શું અમાર ગુજુ ભર નાસી જોવા નહીં બતાવા, પણ બતાવા નહીં.
પૈસાનું
કેટલા પૈસા આલી છે ઘોડી તમને જોવા વરઘોડું કરવા છે?
વીસ વીસ પસા પસા હજાર અમાર ઘોડી નાખી.
ઓ, તમાર કરતી અમાર ઘોડી પણ હારી રમે હે.
શું તમારે રમે? તમારે તો કોઈ શકોરું ના રમે.
તમાર ઘોડી શું રમે?
આ શકોરું,
અમાર ઘોડી રમે હારું. હેડો, તમને બતાવું તો ઘોડી બોજી ના આવો, તમને બતાવું હું.
ઉભા રહો, ઉભા રહો. તમાર ઘોડીનું કોઈ આટલું ના આવે.
આ એ આ પણ શકોરું કીધું એટલે કશું નહીં, એમાં બધું આવી ગયું.
જો તઈ બોજી ના આવો, હું બતાવું અમાર ઘોડી કેવી રમે.
હા, આઈ ગયું. હેડો હેડો.
હા હેડો, અમે બંધી ના આવે એ તો બતાવો છો પણ તમે અમે પેલા બંધી ના આવે.
જો ખબરો પડી. જો
કેવી રમતી હશે આપણે જોવાનું કોઈ નહીં આવે.
પેલા શું આવે પણ કોઈ નહીં, આપણે બંધી નાખો હોય. આપણી ઘોડી તો સૌથી હાઈફાઈ છે. આમ સગ્ગે સગ્ગા ઉડાડી મેલે બધાના.
હા, તમે દડી ઉતાર. હવે
લ્યો બંધી નાખો. બંધીઓ તમે બંધો.
પકડું કાઢવા દે. હા
હે ગરીબ છે કેટલી પાહી
હા, પરસો પરસો થઈ ગઈ હે.
પરસ્યો ચમ ના થાય.
દડી ઉતાર.
લ્યો
લે, ઉભા રહો, હું મેલીને આવું.
લડ પેલો નાતો સગ્ગા હોય ને.
આ જીઓ છે લે, ઊંઘવા નહીં દેતો લે. નેટ આઈને ઊંઘ્યો તો કેડે દુખે છે લે.
ઉઠા.
ઊભો થા પેલો સોનો મોનો પણ શું કોમે રાશો આ કોળિયો પા માં તારસી મરી ગયો જોઈ. પણ નેટ ઊંઘ્યો તો
આ જો, આ તો હુકાઈ ગયું.
નેટ ઊંઘ્યો તો એક તો આ ઓના દોડિયા ને બોડિયા બધું સોલાઈ દા. તું સોનો મોનો છે પાણી પાય. હા, ભલે આવશું, ભલે આવશું.
હુઈ રહ્યો છે ચારનો.
અલે લે, પેલા આવી છે, હટ કોમ કર. પેલા આવી, હમણાં કોળી રમાડવાની છે. કોળી ડુબળી પાડી છે. આ બુટો હુઈ રહ્યો તારનો.
શું છે તમારી ઘોડી બતાવજો.
જો પેલી મોટી ના જાણી, પેલી મોટી રમાડવાની છે.
આ તો હુકાઈ ગયું છે
એ હુકાઈ નાહી જી.
પણ પાણીએ પાતા નહીં, હુકાઈ ગયું છે.
લે ભાજો ચાલ જો લે.
જો લડ બ્યો.
લે પાણી પડ લાગ્યો.
ચમવાની નોહો દેખાય છે. ચમા નોહો એકલી દેખાય છે કોળિયલ.
આ ઘોડી સાકરી તો કરો પણ ઈ
પેલો શમો પોણી લઈને જાય જો કે.
અલે તું શું કરે હના? પાણી પાવશું. અલ્યા, આવી રીતનું પાણી પવાય?
કેમ ના પીવા? આ પાણી છે. ના પાણી છે તારી અમદાવાદ
તો બધા જ વગરના.
કે એક હાથ વગરના નથી આ તું હમણાં ઇજ્જત કાઢે મારી અને તું આ કુળિયો છે.
આ તો
અલ્યા કુળિયા મોટું પહે ગોળીનું
એ હું તો ઊંઘમાં હતો,
અલ્યા ડોલીમાં પાણી લઈને આ જા સોનો મોનો જો.
ભૂલી ગયો તો. એ તો ભૂલી ગયો તો, એ તો ભૂલી ગયો તો.
મને હવે ખબર પડી ઘોડી હાડકા ચમ દેખો છે. માં આપણે તારી કુળિયા પાણી વેપાવે એટલે ઘોડી પીવાના છે, કુળિયો એમ નામ લઈને જતો રે. મને તો શિખર સી રીતનો રાશો જ છે.
ઘોડી તમારે અમે જોવા બરાબર.
ઘોડી રમાડે રમાડે. આ ભૂપતચંદ, આ ઘોડી રમાડજો, ઓયન બતાવજો આપણે ઘોડી ચે રમા ઓયને ખબર પડે.
લેવાડો લાડ
હાલો હવે રમાડી હેડો. કોણ છેટા પાડે જો. આ ઊભા લે, ઊભા રે છોડી
પેલું ઉપર પોસું પોસું મેલી જોઈ ગયું.
ઓવે લે
બોલ્યા લાવવાનું છે. પેલું દળું દળી કહેવાય ઈ લેતા ઊભા રહો.
આ લેતા વાડો તા
ઘરમાં પડી છે. લ્યો દળી મેલો ઉપર.
ગાડી જેવડા છે વળી કોળિયો રાખશે.
હાય અમે સોનાના દળી જેવડા, તમે ચો છો તાર ઘોડી જેવડા. એ આગામી
લેડો રમાડો.
મારો હાડો
નકા પાડી દે પાછી. હવે જુઓ
ઘણી જાય છે. ઓહો ઓહો,
ઓહો વાહ વાહ ભાઈ વાહ.
રમે અલ્યા
ઊંચી ઘણી રે આલ્યા.
અમારી છે કેમ ના રમે?
એટલે આ મારી બેટી ઘોડી જબર, હવે મારે બી એવું છે ઘોડીમાં તો.
બે તો બે બેજો
બેહું છે.
એ બે કાકા, અમારે ઘોડીમાં બિહારો ખરા.
એ બેજો તો બિહારી
બે જા બે
હાડો બેહી જો.
ભી રાખો ભી રાખો ભી રાખો બે હારા.
વાહ,
હા બે જા ભાઈ.
ફિરાકો.
બેહી જા.
પાકા પાયલોટ ચીલા સડી ગયા.
હવે તાણ તમે શું કુડી રાખો શું તાણ?
અલ્યા અમારી ઘોડી જાતા ના તો અમે લે બે મહિના બે મહિના ટ્રેનિંગ લાઈ ટ્રેનિંગ.
તો તાણ કેમ બેસતા નહીં?
મારી બેટી ઊંચી
તાણી તો આવી બની છે ખબર નહીં.
હવે
ઓય તો ખબર છે કે એક દાડો ટ્રેનિંગ લાઈ હતી.
જો અને ઉલાડજો.
કુલર જ્યાં તો અમને બીક લાગશે, અમે ઘેર જતા.
ઈ તમને ના બીક લાગે. છેડા રહેજો લે, એ છેડા રહેજો.
ચીવી રમે આ
આ તો ખબર છે, મી બાર મહિના ટ્રેનિંગ લાયેલી માર કુડી.
ઓવે.
ચીવી રમે આ
ઓહો, જબર રમે જ છે, રમે જ છે જબર.
રમે જ કે તાન
ઓહો,
અમારી કુડી એમ ચમ ના રમે? આ તો હમણાં આખી ફરી જાહે. આઈ જો ફરી.
તમે કોઈ એમ કરો છો મારી ઉસી?
આ તો ખાય અમન કરે ને તાર ટ્રેનિંગ લાયેલી છે.
હવે
ઓય ચો ખબર છે કે દસ દાડા ટ્રેનિંગ લાવી છે.
પછી લે ચીવી રમે છે આ બધી નાખજો.
પોચી કાઢો તા.
હવે તમે તમાર ઘેર જાઓ, અમારે તો કોળી તમને બતાવીને કેવી રમે છે.
આ વેસવી નહીં તમાર
અમારે વેસવાની જ છે,
વેસી મારો તાન અમન આલજો.
અમારે વેસવાની છે, પણ તમને મૂકી પડશે.
કેટલા પડશે?
હો, તમને મૂકી પડે, તમે ના લઈ કો.
બસ કેટલા કયો તો ખરા,
લોન તો છે ને પૈસા.
તમારે તો દસ હજાર આલવા હોય એમ ના મેળાવે.
તો કેટલા આલશો? અમે કેટલા આલશો?
એક લાખ રૂપિયા, એક લાખ ને દસ હજાર રૂપિયા આલો તો આલો. મંજૂર?
એક લાખ તો પણ ઘોડી તો એક લાખ ની છે, પણ પૈસા નહીં ને.
પૈસા તમારે જોવાનું, કોળી તો અમારે એક લાખની છે. ઓય શું ખબર છે પચાસ હજાર માં લાવી હતી.
ના, પણ આડસો છે.
અમને આલવા આવે તો એક લાખ રૂપિયા કો.
નહીં જોતી, નહીં જોતી.
પૈસા નહીં ના અમે હાલ ઘોડી તો લઈ લેતા,
તમે જતા રહેજો અહીંથી, તમારે ના લેવા તમે ખોટા હેરાન
એટલે એ ના થાય.
આમાં નહીં લેવી.
કરવા આવ્યા છો.
એ હાર તો.
અને જો તમારે કોઈને લેવા હોય ને તો આ નંબર પર સંપર્ક કરજો.